મહીસાગરના લુણાવાડામાં અંગ્રેજ સરકાર વખતે ચાલતી રેલવે ફરી ક્યારે શરૂ થશે ખરી? જિલ્લાના લુણાવાડા બ્રિટિશ શાસનના કાળમાં ઈસવીસન 1912માં ગોધરા લુણાવાડા નેરોગેજ પશ્ચિમ રેલવે દ્વારા શરૂ થઈ હતી કે જેનો કોડ નંબર LNV હતો. અત્યારે પણ રેલવે સ્ટેશન ખંડેર હાલતમાં જોઈ શકાય છે. હાલ જે અત્યારે ઇન્ટરનેટ પર જોવા મળે છે. જ્યારે ગોધરા લુણાવાડા ચાલતી આ રેલવેની સુવિધાથી વેપાર રોજગાર સારો ચાલતો હતો, પરંતુ લગભગ ઈસવીસન 1973થી 74ના વર્ષથી કયા કારણોસર કે પછી કયા નિયમ અનુસાર આ રેલ સેવા બંધ કરવામાં આવી તે જાણી શકાતું નથી. નવાઈની વાત તો એ છે કે મહીસાગર જિલ્લાના કેટલાક લોકોએ ટ્રેનની મુસાફરીની તો વાત બાજુમાં પણ ટ્રેનના દર્શન પણ કર્યા નથી. ત્યારે આ વાત એટલા માટે કે ગુલામીમાં ચાલતી રેલ સેવા દેશની આઝાદી વખતે અને હવે બુલેટ ટ્રેનના જમાનામાં આ મહીસાગરમાં રેલ સેવાની ખૂબ જ આવશ્યકતા છે. કેટલી સરકારો આવીને ગઈ, કેટલાય નેતાઓ, સંસદ સભ્યો, ધારાસભ્યોને આ રેલવેની સમસ્યા દેખાઈ નહીં. આમ મહીસાગર જિલ્લાની કમનસીબી છે કે કામની નબળાઈ. પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડે રેલવે મંત્રીને લેખિતમાં જણાવ્યું હતું કે ફરીથી જો આ રેલ સેવા શરૂ કરવામાં આવે તો અરવલ્લી, ખેડા, દાહોદ, ગોધરા, રાજસ્થાન, મધ્યપ્રદેશને જોડતો રેલવેથી જોડતો વેપાર, ઉદ્યોગ, ધંધો, રોજગારની ઘણી તકો ઊભી થઈ શકે તેમ છે. સંદીપ દિવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.